Hello to family, કેમ છો બધા? બધા મજામાં જ? જો આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. જુનાગઢથી તો ફરીને તો વી આવ્યા છે અને પણ ઘરે પણ વી આવ્યા છે. અને અમારા માંજુબેન નથી આવ્યા, જીગુભાઈ આવ્યા છે પણ માંજુ તો ફરવા ગઈ છે. કબા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
અને મમ્મી બેઠા છે કામે?
હા, બેઠા છે.
કેવી મજા આવી હાથે માઠે?
હાજી હો, બહુ.
જીગુભાઈ આવ્યા છે કા? જીગુભાઈ હાથે માઠે કરવા તમને કેવી મજા આવી?
બહુ મજા આવી.
માંજ વગર પણ સૂનું સૂનું લાગે છે. હા, જુનાગઢ ફરવા ગઈ છે.
હા.
હા, માંજુ ને.
હા.
પગથિયા સડી હોત તો તારે માંદું થઈ જત.
હા, તો થઈ જાય.
તો થઈ જાત.
દાતાર સડી હોત તો.
તો સારું વાત. જુનાગઢ પણ અડધું સેડા ગિરનાર.
પણ તું ગયા જ ન હોત તો.
હું જ્યાં ન હોત, ગળદી લીધી એટલે.
ખબર છે.
મેન મારું ભાઈ ને.
હા.
તો ગોપી આવી ગઈ ને.
હું હેરી ગયો.
ગોપી જેમાં તેમાં બધી હારી જ જાય ન કરે.
કેટલા વાગ્યા ગોપી?
તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બની આવી છે. જો મિત્રો, રોંઢાનો સમય થઈ ગયો છે અને આપણે સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ
હવા ભરીને બંધ કરી દેવી તો એ પાણી પડી જાય.
પછી તો નીંદર ને એવું હતું તો અત્યારે ઉઠ્યા છે કેરુના હું ગયા હતા, અત્યારે જગ્યા છે. અત્યારે તો 4:30 થઈ ગયા છે અને હાવ માંદા જેવા થઈ ગયા છે. ફરીને આવીને એટલે એવા જ થઈ જાય. કાર્યા, શું કરશો? ફોન જોશો?
મેં ત્રણે સીટ થતી હતી પછી.
અને મમ્મી જો બેઠા છે.
પાણી પછી એમને
કોઈ બેઠા છે અને મારા બાઈ બેઠા છે. કા થોડી થોડી કેક મજા આવી ફરવા જાય?
બહુ મજા આવી.
અત્યારે ઠકી ગઈ એવી લાગશે.
કઈ થાકી ગયા નથી, હુઈ ગયા ને હવે જાય ને હવે નાસ્તો કરવાનો છે.
હા, જો નાસ્તો. હાલે એરિયા.
પાણી ન નાખ્યું તો સારું.
હાલે એરિયા, નાસ્તો તોડ. જો નાસ્તો તો જો કરી લીધો છે ને હવે પાછી છોડા પીવી છે, તે છોડા હારી છોડા પીવી છે કર્યા.
હા.
ઉપર હાથે માટે હું કેવી ગઈ?
હાથે માથે હારી ગઈ, ફરવા ગયા તા જુનાગઢ.
તમે અને અમે.
હા, પછી ગમે ઈ ગયા તા ને, અમે કેવી તો હારી ગઈ.
અમને દીવને જુનાગઢ બહુ મજા આવી ગઈ.
દીવ તમે સવારમાં ગયા, કેટલી ઘણી જ ગયા.
ઘડીક રગડા.
માને જો આમ આમ કરે બંને મિની મિની કરે છે માઈ ગયો.
તાર પીવી બાંઠિયા?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનબાઈમાં. અત્યારે જો રૂંઢાનો સમય થઈ ગયો છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે. ગોપીએ જો કે કરી જ નાખ્યું છે અને જો રીલ્સ ઉતારવાની હતી, કોમેડી વીડિયો. હવે અમારી યુટ્યુબ ચેનલમાં હવે કોમેડી વીડિયો પણ એડ થશે, એટલે કોમેડી વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને જો મસ્ત તૈયાર થઈ ગયા છે અને આમ જો આપણે ઘરનો વ્યૂ છે આ કાંઈ. અને તું શું કરશે મિતા?
કાંઈ નહીં, અત્યારે નથી લેસન કરતા તો અત્યારે બેઠો.
ઠીક, મજા આવી ને જુનાગઢ?
હા, પછી આ દુખે ઈ.
હજી પગ દુખે છે?
હા.
ઠીક, એ તો પગનો દુખવાનું તો રહેશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય રોંઢે તો આપણે થોડોક બ્લોગ ઉતાર્યો તો ને અત્યારે જો થોડોક થોડોક સાંજનો સમય થઈ ગયો છે અને પાછો આપણે બ્લોગ થોડોક ઉતારી નાખ્યું.
બન્યા રહેજો.
ગોપીએ જો કે ઉતારી જ નાખ્યું હશે. અને અત્યારે જો બધા બેઠા છે, પાળીએ ચડીને બેઠા છે. અને જાહેર જો ઘણી મોટી થઈ ગઈ છે અમારી. શું કરો છો બે?
બેઠા છે.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતા, જય જાનભાઈ.
જુનાગઢ કેવી મજા આવી? એ કોઈ જવાબ નહીં દેતા.
જવાબ દે ને ભાઈ, જવાબ દે ને.
બોલો જવાબ.
જવાબ તમારે દેવાનો જ, પ્રશ્ન પૂછું છું હું.
શેનો પ્રશ્ન?
પૂછું છું જુનાગઢ કેવી મજા આવી બેયની? તો તું નહીં આવી ને, નથી મજા આવી તો.
આયુષ ખરા, પણ જુનાગઢ નો સડે.
તમને કેવી મજા આવી? ઠીક. અને હા, ઉપા તો ઘરે નથી ને સાંજનો સમય થઈ ગયો છે, જો મેં કહી જ દીધું છે. તો હવે આપણે ફરીને પાછા જમવા ટાણે જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો તમને એમ કીધું હતું કે જમવા ટાણે મળશું, પણ વચ્ચે છે ને અમારા ભાવિકા બેન આવી ગયા છે ને, તો મારી મમ્મી કે થોડોક બ્લોગ લઈ લે એમ.
રોજ આવતા બે
નહીં ભૂરી?
હા.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
અત્યારમાં શું લેવા આવી?
કાંઈ નહીં, આમ
બે હો.
પૂરી રોજ આવતા બે હવે આવતી હોય ઘરે.
હા, તાર મમ્મી શું કરે છે?
કાંઈ નહીં, ઓલા ધાબા ઉપર બેઠા.
તાર મમ્મી નારિયેળ લેતું હોય ને બે હવા.
હમણાં ખાઈને આવશું.
ખાઈને હાસીને આવશો?
હાશી.
બાળપણ કરવા બેહીને તો પૂરી તારા પપ્પા.
તે તાર મમ્મીને કહેજે હાસીને આવી.
હાશીને આવશું.
હા, ત્યારે હું બ્લોગ ઉતારીશ, તમે આવશો ને તો.
ઓ.
હજુ શું કરે છે?
હજુ દુકાને હે, પંચર છે ને એટલે.
ઠીક.
વાળું બાઈક છે ને ભાઈ.
તું રાંધ કે નો રાંધ?
નહીં, લોટ બાંધ.
તું લોટ બાંધી?
હમ.
ઠીક.
આંબા તો એના કાકા.
એવું બધું કઈ રહેતું.
હમ.
તો ફરીને પાછા જમવા ટાણે જ મળશું, તો કન્ટિન્યુ લો.
તો કન્ટિન્યુ બધાય બન્યા રહેજો.
અત્યારે તો જો વાળુનો સમય થઈ ગયો છે ને વાળું કરવા બેસી ગયા છે અને ઘણા સમય પછી તમને મળ્યા છે વાળુના સમયે. અને મારા મમ્મી ક્યાંના નથી આવ્યા, તમને ખબર છે કે વાળું કરવા તો બેસતા જ નથી, ખાટલામાં બેસે છે.
હું પંગોઠી જ વાળી હો.
હું કાંઈ વાંધો નહીં તમ તારે.
પંગોઠી ન વાળી. પગ પછી આમ કેમ થાય છે?
એ બધાને ખબર જ હોય, પગ દુખતો હતો.
પંગોઠી પગ એમ.
હા, અને આજે જમવામાં છે દહીં તીખારી ફેવરેટ છે આપણી, અને ગુવાનું શાક છે અને છાશ છે. કાર્યા હું છું છે કાબુબા?
બોલો હું.
ઘણા સમય પછી મળ્યા ને આપણે વાળું ટાણે.
હા, વાળું ટાણે ઘણા સમય પછી.
તમે બધા મળતા તો હું એક જ ન હોય.
પણ હું બ્લોગ ઉતારતી જ નથી મમ્મી.
મારી એમ.
હા, તમારા વગર મજા નથી આવતી કાબુબા?
હા.
તમે એક નતા ને તેમ થાય ખાવું નથી ભાવતું એવું થઈ ગયું હતું.
કે મારા પાસે ન હોય, બધા તમારે ડીશું લઈ લે.
આ જીગુ જો પણ કરાઈ કઈ એમ ભૂખ્યા થોડા રહી, એમ મજા ન આવે.
ખાવું નથી ભાવતું.
લઈ લીધું રોટલા, હવે લઈ લીધું.
અને આ કાલ તો મહેમાન વ્યાજ આવવાના સાથ જીગુપની રોકાણ
કાંઠા
અહીંયા અમારે નો એ એક થઈ જશે.
કા જીગુપુઈ
હમ.
કા થોડી ફરવા જતા ઠાકી નથી ગઈ?
પૂરી 1 કિલો લાડવા લઈને બેઠી, ગાંઠિયા.
તો જો લાડવા લીધું.
કિલો લાડવા ને કિલો ગાંઠિયા લઈને બેઠી.
દૂધીની ગાંઠ.
હા, અને આમ જો આખું ઝબલું લઈને બેઠી છે કા બુબા?
હા, તો પેક થઈ ગયું ઉપર.
આમ જો. હા, અને
જરીક લાડવો સાચો છે.
અમર લાડુ આપો તો.
તને ભાવે છે રિયા?
કયો આપો? બુંદીનો આપો પેલો.
અહીંયા રિયા, તને ભાવે છે?
ઓલો ઓલો.
આયો. જો.
હારે.
તો આજે તો છે ને મારા રૂપા છે ને આઈસ્ક્રીમની પાર્ટી દેવાના છે, તો ત્યારે જ પાછા મળશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
બધા બન્યા રહેજો.
અત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને થોડું કામ હતું એ પણ કરી નવરા થઈ ગયા છે. અને અત્યારમાં તમને છે ને બધાને એક વાત જણાવવાની કે આજ છે ને અમારા ધોળીબેન છે ને સગાઈમાં જતા ને તો એક સગાઈનો વીડિયો એ ઉતારીને લાવ્યા છે. બહુ ઝાઝો તો નથી, થોડોક છે. તો તમે બધા એ સગાઈનો વીડિયો જોઈ લો બધાય. તો કન્ટિન્યુ.
જો જમી કરીને તો નવરા થઈ ગયા છે ને, જેમ કે તમને બધાને કીધું હતું કે આપણે છે ને આઈસ્ક્રીમની પાર્ટી કરવાની છે ને ધાબા ઉપર પણ લઈને વી આવે છે. મારા રૂપાની તો જો ઘંટી રાખે છે એટલે એ તો નથી, અને હું, મારા મમ્મી, જીગુભાઈ ને કૃષ્ણા એટલા જ છે અને થોડી પણ નથી, નકર તો બધા હોત તો બહુ ઓર મજા આવે. કા જીગુભાઈ?
હા, હાલો બધા આઈસ્ક્રીમ.
હા, આઈસ્ક્રીમ કા મમ્મી?
હા હો, પાર્ટી કીધી તરત.
પાર્ટી દીધી એમને. એ એક ગેમ નતા ત્યારે તમે ખાધું હતું એકલા એકલા.
જીગુ કોઈ નહીં હતું.
કિશનથી લઈ આ તારી કૃષ્ણ લઈ લે.
લે કિશન મોકલો.
કૃષ્ણ પગ દુખે.
તો હું જુનાગઢ નથી ગઈ, મને ન દુખતા હોય.
બહુ જાડી છે ને દુખતા હોય વધારે.
હાલે કૃષ્ણા, ખાવા માંડ.
ખાવું.
હવે તો જો થોડી આવી ગઈ. કા થોડી?
હા, આમાં જ નાખી દે થોડો કૃષ્ણ.
જો આઈસ્ક્રીમ ખાલી પછી જ પાછા મળશું, તો
અ ના ના,
લે લે.
લે ને ભાઈ, લઈ લે, થોડુંક તો લઈ લે.
બસ પણ એટલું બસ બસ.
ધડાબડી કરે છે
ના ના, એ રેવા દે.
એક
બધા.
આ ના ના, આ ના.
થોડુંક તો લઈ લે. એક ચમચી એમ મારા તરફ.
હલો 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 હલો,
શું તું
લઈ લે ને.
લઈ લે ખરો હવે.
આ ના ના, હજી નાખતા ને માના
જો અમે જો ફરીને આવ્યા ને પછી તો હાવ થાકી ગયા, હાવ માંદા થઈ ગયા છે એવું લાગે છે.
માના હમસે નાખો ને તો.
પછી પછી મળશું,
માટી નથી ખૂટે એમ લે ને.
નાખી દે ને હવે.
કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો.
ના ના.
સાંભળવા નહીં દે કાંઈ, સાંભળવા કાંઈ નહીં તો ધડાબડી આવે છે. તમે બધાએ તો જો સગાઈનો વીડિયો જોઈ જ લીધો હશે. તમને બધાને કેવો વીડિયો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. મારા ધોળીબેન જતા ને તે વીડિયો ઉતારીને લાવ્યા છે કે ધોળી કે તું આ બ્લોગમાં મેકી દેજે, કા કૃષ્ણા?
હા હા, અને અમારે ધોળી પણ અડધો સપોર્ટ કરે છે કા ભાભી?
હા, બહુ સપોર્ટ કરે છે એમ તો બધાય કરે છે.
હા, બધાય સપોર્ટ કરે છે કે તમે હાર માનામાં ગમે તે તમારે આવશે તો ખરી.
હા હા, તો આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરી દેવો છે.
કરી દેવી હારો હાર.
તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
તો છેલ્લે જય માતાજી.
જય જાનબાઈમાં.
તો bye bye, subscribe, bye bye.
subscribe.